Navsari એલસીબી પોલીસે અને થાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત રીતે ઈરાની ગેંગના બે સભ્યોની ધરપકડ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાતમાં થયેલા ચૌદ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. Navsari જિલ્લાના બિલીમોરા શહેરમાં થોડા સમય પહેલા એક વૃદ્ધ મહિલાને સરદાર માર્કેટ વિસ્તાર પાસે ઊભા રાખી પોતે પોલીસ છે તેમ કહી સોનાની બંગડી અને ચેનની ચીલ ઝડપ કરી ભાગી ગયેલા બે બાઇક સવારોને શોધી કાઢવા માટે Navsari એલસીબીની ટીમે તપાસ શરૂ કરતા નજીકના વિસ્તારોના સીસીટીવી કેમેરા અને બાતમીના આધારે આ બનાવમાં ઈરાની ગેંગનો હાથ હોવાની જાણ થતા એલસીબીની ટીમે મહારાષ્ટ્રના થાણે જિલ્લાના કલ્યાણ ખાતે જઈ અને ઈરાની ગેંગના બે આરોપી બાદશાહ ખાન બાબુ અને અયુબ ઉર્ફે બુરા હમઝફર શેખને તેમના કલ્યાણ ખાતેના ઘરેથી સોનાના દાગીના તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા પાંચ લાખ એકવીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આ ગુનેગારોની પૂછપરછ દરમિયાન તેમણે ગુજરાત અને મહારાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં ચૌદ જેટલા ગુના કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ બંને ગુનેગારો મહારાષ્ટ્રથી પોતાની સ્પોર્ટ્સ બાઇક ઉપર ગુજરાત આવી અને નકલી પોલીસની ઓળખાણ આપી લોકોના દાગીના ઉતરાવી અને ફરાર થઈ જતા હતા. ત્યારે Navsari એલસીબી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી સફળતા મળી છે. નવસારીની અંદર અગાઉ વિજલપુર પોલીસ સ્ટેશન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર બે જુદી જુદી ઘટનાઓ બની હતી, જેની અંદર આરોપીઓ દ્વારા પોલીસની ઓળખાણ આપીને રસ્તા ઉપર જતી મહિલાઓને પોતાના સોના સુરક્ષિત રાખવાનું આશ્વાસન આપીને એ સોનાની ચોરી કરવામાં આવ્યું હતું. તે બંને ઓફેન્સીસની ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી અને Navsari ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બંને ઓફેન્સીસના બે આરોપીઓ બાદશાહ ખાન અને અયુબ ભૂરા શેખ, એ બંનેની એમ્બે વેલી પૂનાથી ધરપકડ કરવામાં આવી છે. તેમને આ ધરપકડનું ઓપરેશનની અંદર Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને થાને સિટી ક્રાઇમ બ્રાન્ચનું આ જોઈન્ટ ઓપરેશન હતું, જેની અંદર ત્રીસથી વધારે પોલીસ કર્મચારી અને બંને યુનિટ્સના ઇન્સ્પેક્ટર્સ પણ જાતે સામેલ હતા અને આ બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓની ધરપકડ કર્યા પછી આ નવ જેટલા ઓફેન્સીસ જો છે તે ડિટેક્ટ થાય છે, જો કે Vijalpur police station, Bilimora police station, Vadodara city police station, Bharuch district, Vapi, Beed Maharashtra, Pune અને મુંબઈ, આ નવ જેટલા એફઆઈઆર જો છે તે એફઆઈઆરનું ડિટેક્શન આ બંને આરોપીઓની ધરપકડથી થાય છે. એના સિવાય બીજા પાંચ જેટલા ગુનાઓ એમના દ્વારા આચરેલ હોવાની હકીકત સામે મળી છે. આ બંને આરોપીઓ ખિલાફ ઓલરેડી આ પાંચ અને સાત જેટલા એફઆઈઆર મહારાષ્ટ્ર સ્ટેટની અંદર જુદા જુદા ગુના નંબરથી રજિસ્ટર્ડ છે અને Navsari પોલીસ દ્વારા નવસારીના બંને ગુનાઓ અને વલસાડ ડિસ્ટ્રિક્ટના એક ગુનાનો તમામ મુદ્દામાલ અંદાજિત બધું ભેગા મળીને પાંચ લાખ એકવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યું છે. આ બંને આરોપીઓની જો એમઓ છે તે મોટાભાગે ઈરાની ગેંગ તરીકે આ લોકો પોલીસ પાર્લન્સમાં ઓળખાય છે અને આમની એમો વિક્ટિમને પહેલાં ભરોસામાં લાવવાની હતી અને પોતાની પોલીસને રીતે ઓળખાણ આપે અને એમને પોતાની સેફટી માટે કંઈ ઇન્સ્ટ્રક્શન્સ આપે, જો કે એ સેફટીના ઇન્સ્ટ્રક્શન્સને લઈને આ આરોપી એમના કોન્ફિડન્સમાં આવી જાય અને પછી હાથની સફાઈથી એ કિંમતી મુદ્દામાલ જો છે એમના પોકેટમાંથી કે એમના પર્સમાંથી ચોરી કરીને એ આ લોકો ગુના આચરતા. અત્યારે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે and we'll find out after the investigation. આ ગેંગની અંદર બીજા લોકોની હોવાની પણ શક્યતા પોલીસને અત્યારે નકારી નથી શકાતી અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે અને જેવી રીતે બીજા લોકોના નામ આવશે અમે એમની આગળની ધરપકડ કરીશું. અત્યાર સુધી એવી રીતે કે ભાઈ ગેંગની અંદર મળીને જો ક્રાઇમ કરતા હોય, મહિલાઓ હોય, એવી રીતેની કોઈ હકીકત સામે નથી.
Bureau report, N T C News, Navsari.